Getting famous on Instagram from a particular video is weird. YouTube ઉપર સ્ટેન્ડઅપ comedy ના મારા સાડા ત્રણસો વિડીયો અપલોડેડ છે, ટોટલ સવા સો મિલિયન વ્યૂઝ થાય હો. તેમ છતાં બી આ ઇન્સ્ટાગ્રામની રીલ હમણાં હમણાં ચાલુ કર્યું ને ઇન્સ્ટાગ્રામ, એટલે એની રીલ જોઈને એક ત્રિકમ દર ત્રીજા દાડા ડીએમમાં આવે કે સેન્સ ઓફ હ્યુમર તમારું બહુ સારું છે હો. જોયું રીલમાં કે તમે સ્ટેન્ડઅપ comedy ટ્રાય કરો ને, એટલે આપણને એમ થાય ચમનપુરાના ચરકટ ચેક તો કર, ચૌદ વર્ષથી કરું છું ને ચુમ્માલીસ શહેરોની ટૂર લઈને નીકળવાનો છું. તું ચોથામાં નહોતો ભણતો ને ત્યારથી ચાલુ કર્યું છે બકા, શાંતિ રાખ. આ કેવું છે ખબર છે કે મારો કેનિયાનો એક ભાઈબંધ હમણાં આવ્યો હતો ને, તો એ મારી જોડે બિગ બોસ જોતો હતો સબટાઇટલ સાથે, એટલે એણે સલમાનભાઈને જોઈને કીધું કે this man knows how to make story through his expression, he should try in Bollywood. હું વિચારતો હતો, હજી મેં ઇન્સ્ટામાં સ્ટોરી મૂકી ત્યાં તો નીચે વિવેકભાઈ ઓબેરોય જેવા કોકની કમેન્ટ આવી કે વેરી ગુડ. કેવું અઘરું પડે યાર. પણ એટલે ખાલી ઇન્સ્ટા રીલ જોવો છો એવું નથી, યુટ્યુબ પર જઈને જોજો, આપણે બહુ સારું કરીએ છીએ યાર. એટલે આમાં બી સારું જ કરીએ છીએ, પણ સ્ટેન્ડઅપ comedy બી કરીએ છીએ. એટલે don't tell a comedian to try comedy, he already does that my friend.